Amazing!
ભલાજી, આ કાળુભાઈ એવો મોણા ને તે આપણું અફેર ગોઠવી જ કાઢવાનો ફરતો મોણા.
ચલો, હા બોલો. આ ભાઈ ગોઠવાઈ જાય ને તો આપડા ગરબડિયાનો ઢોલ વળગા- વગાડી જ દેવો હ.
હા, વગાડી જ દેવો અફેર તો ચિંતા ના. આવતું લાગે ભલાજી.
હોવે, કોક આવે છે. જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન.
જય ભગવાન.
એ તમને કઈક જોયા હોય એવું લાગે.
ના વચ્ચે પા જોઈલા.
બરફી વિવન હતો તો લગનમાં એવું ને?
હોવા હોવા હોવા. હા
આહા, કલાજી
તારા
હા.
તમસો અત્યારે અત્યારે કઈ બાજુ ચડાઈ કરી આયા?
હા, શાંતિ શાંતિ. કાળુભા નહીં ક્યાં ગયેલા?
આહા, છે કાળુભા?
કાળુભા ઘેર જ છે, આ છોકરાનો ગોઠવો.
હા તો કાળુ, હા કાળુભા મળવા જ નીકળ્યો છું અત્યારે.
બરોબર બરોબર.
હા હા, કોમથી આયા છો?
આ કોમથી કોમથી હવે વહેલા નીકળે.
હા હા, કોમ બન્યું?
આય કોમ બન્યું, કાળુભાઈ કહ્યું ખરું.
બરાબર, સારું. તો કાળુભા કોમ થાય કરી નાખશે. હેડો, જય ભગવાન, જય
કાળુભાઈ હાલો, જય ભગવાન, જય ભગવાન.
જય ભગવાન. કલાજી, તમારી ઓળખાણ બહુ નહીં આ ગામમાં,
આ બધે વખત હું બધે ફરેલો મોણા લે.
પણ થોડુંક બોલ્યા જ પેલા.
તાતે નોનો નહીં છોકરું ગણે હેર ને તું.
કાળુભા કઈક મોજમાં આયા લાગે. કાળુભાની કુસ્તી જોઈને તો લાગે છે કે ઓહો, કાળુભાને નવી જુવાની આવી. હા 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 હા. આમ તો જો ઓહો ઓહો હો, કાળુભા નક્કી નવી સાડીમાં ગોઠવાના, કઈક તો મોજમાં છે. કેમ છો?
મજા મજા.
કેમ આટલી બધી કુસ્તી, આટલું બધું રુદાન? હા હા હા, જોયા જેવું છે.
બાજુની ઘૂસી લેવાની છે,
અરે વાહ વાહ કાળુભા વાહ, શું વાત!
એને કસરત કરવી જ છે.
આહા, વાહ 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 કાળુભા વાહ.
હા,
આવો બેસીએ. બહુ તમે તો કુસ્તી લડ્યા, બેહો. કેમ છો?
મજા મજા.
મજા મજા એમ ને?
મોજમાં જી તો કુસ્તી કરતા હોય.
અરે વાહ કાળુભા વાહ, મોજે દરિયા લાગે.
બેહો ને, બેહો આટલા બેહો
બેહું બેહું. આ કેમ છો?
બેહો. હા, બેહો. આ મોજમાં જ છી ને.
આ ઠંડી લીધે યાર બધું ઢાંકીને આવ્યો છું.
આ ઠંડી છે એટલે તો હું કસરત કરતો હતો.
જો મને, હા, કસરત સારું સારું.
હા,
આ શિયાળામાં કસરત સારી હો, ટાઈટ બાઈટ. આ બોડી છે,
બોડી તો હોય જ ને.
બોડી એટલે બોડી છે.
બાજુના બદલો લેવાનો છે.
કેવું?
હા.
અરે યાર, હા હા, હવે હું શું કહેતેલો, મને પેન આવતો તે રમકડો હું મમ્મી લે એ કોણ હતું?
હમ
બીજું તો છોડો, કુસ્તી બુસ્તી લડવાનું.
હમ
પેલો બે રમકડો આવ્યો તો અત્યારે અત્યારે એ ચમ આયો તો?
એ કલાજી આયા હતા.
હા, એને તો ઓળખું છું, પણ પેલું જોડે વાળું રમકડું કોણ હતું?
ઓળખો હો ને? એના પાડોશનું જ હતું.
એવું હતું.
હા
હા હા હા હા હા, એટલે સગ્ન પરમ બગ્ન પરમ નતું છે એટલે નજરમાં નહીં આયેલું.
હા હા,
હા, એટલે કઈક કોમથી આવ્યું હોય છે.
એકલો જ વેલ્યુ આવે.
એટલે જ આવીએ કોમથી ના આવી ગયો ભલાનું.
શું કોમ લઈને આવી? બોલારું શું છોકરો નામ બોમ જોડ્યું છે?
હવે એ જોવાણવા તો આયા હતા.
છોકરો નામ શું હતું?
ગરબડિયો હતો.
હા હા હા, જુગાર પટ્ટી વાળો, જુગાર પટ્ટી વાળો.
હા, એ જુગાર હોય.
હા, જુગાર ની તો જો વાત કરો, જુગાર, દારૂ, ખાવા પીવા બધી રીતે ખલાસ થઈ ગયેલું ઘર છે. એ તો અત્યારે તો મોટી મોટી વાતો કરીને કહ્યું છે, પણ એમાં કઈ લેવાનું નહીં, સમજ્યા ને? આમાં તો ભરાઈ જતો નહીં. આ તો મને પેલી હોમીઓ મળ્યો, એ એક કઈને બોલવાનો વાંધો નતો.
આ તો સારું કર્યું તમે કહ્યું, પેલું પુલિયા જોડે વાળું ગોઠવવાનું જ હતું.
અરે તારી બચારો ભરવી જાત, ભરવાઈ દે તો ભરવાઈ દે.
પેલા કલાજી હું ના કહી દઉં છું, હવે આપે વાળ કૂદતો જ નહીં.
હા, ના ના, બરાબર છે. કોકની છોડી દુઃખમાં ના લખાય.
હા,
આ તો હું આયો જ ખરું થયું, લકે તમે આવડે વગર ઓલે ફસાઈ જાત ના, આખી જિંદગી મેળો ટેણો ભરવાનો મળત.
આ તમે
હવે બીજી વાત છોડો, તો આજે ડોશી છે કે નહીં?
હા,
કઈ ખુશમાં લાગો બોલો.
એવું છે એમ ને?
એટલે જ મોજમાં છી.
હા હા, અરે વાહ વાહ વાહ, આ તો બોડી બોડી બનાવી છે. કેટલા દિવસથી ડોસી બહાર છે?
ત્યાંમાં તો હું ત્યાંમાં તો કસરત કરતેલો બાર નવરાશમાં લઈ લઈ
એવું. હા હા.
અરે એવું હતું કે કાળુભાન તઈ જવું તો ઠાઠો થાય, પણ ઓય દાઠિયા જ છે. તો કાળુભાઈ એકલો વા ખાય છે, મારો ચોથી મેલ પડવાનો. લે હેડો તા કાળુભા, જે ભગવાન તા કઈ કીધા જેવું છે નહીં.
આવજો તાર. હે ભગવાન,
લે હેડો, જે ભગવાન, રોમ રોમ. કઈ રાગ પડ્યો નહીં તારા ભૂત તો ચોટિયા તોડ્યા.
તો હું કલાજીને ફોન કરું. લા હું કલાજીને ફોન કરું. કલા, હવે તારો મેન નહીં પડે ભાઈ, હવે ગોઠવાઈ ગયું.